અંકલેશ્વરની રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસીસની આડમાં ચાલતું ડુપ્લિકેટ માર્કશીટનું કૌભાંડ ઝડપાવવાના મામલામાં પોલીસે મોટી સફળતા મેળવી છે. આ સમગ્ર કૌભાંડના મુખ્ય સૂત્રધારની દિલ્હીથી ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તાજેતરમાં જ અંકલેશ્વરની રોયલ એકેડમીમાંથી પોલીસે જયેશ પ્રજાપતિ નામના આરોપીની ધરપકડ કરી હતી, જે માત્ર પંદર હજાર રૂપિયામાં ડુપ્લિકેટ માર્કશીટ બનાવી આપતો હતો. પોલીસે આ સમયે ડુપ્લિકેટ માર્કશીટ તેમજ કોમ્પ્યુટર મળી પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આરોપી જયેશની પૂછપરછમાં ડુપ્લિકેટ માર્કશીટ બનાવી આપનાર દિલ્હીના ભેજાબાજનું નામ સામે આવ્યું હતું. જોકે પોલીસને માત્ર તેનો મોબાઈલ નંબર જ મળી આવ્યો હતો, જેના આધારે પોલીસે ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી એક ટીમ દિલ્હી રવાના કરી હતી. ગુનો દાખલ થયા બાદ આરોપી ચંદન પ્રભાકર પાંડે પોતાનો જૂનો મોબાઈલ નંબર બંધ કરી અંડરગ્રાઉન્ડ થઈ ગયો હતો. જોકે ભરૂચ પોલીસની ટીમે દિલ્હીમાં ધામા નાખી આખરે આરોપી ચંદન પ્રભાકર પાંડેની ધરપકડ કરવામાં સફળતા મેળવી હતી. પોલીસે તેની પાસેથી પણ બેતાલીસ અલગ અલગ પ્રમાણપત્રો તેમજ મહાત્મા ગાંધી ઇન્સ્ટિટ્યૂટનો સિક્કો સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે અને વધુ તપાસ માટે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે ડીવાયએસપી અનિલ સિસારાએ જણાવ્યું હતું કે અંકલેશ્વર ડુપ્લિકેટ માર્કશીટ કેસમાં ઝડપાયેલ આરોપીઓની પૂછપરછમાં દિલ્હીના મુખ્ય સૂત્રધાર ચંદન પ્રભાકર પાંડેનું નામ ખુલ્યું હતું. ટેકનિકલ સર્વેલન્સના આધારે અમારી ટીમે દિલ્હી જઈને તેની ધરપકડ કરી છે. તેની પાસેથી બેતાલીસ જેટલા અલગ અલગ નકલી પ્રમાણપત્રો અને ઇન્સ્ટિટ્યૂટનો સિક્કો જપ્ત કરવામાં આવ્યો છે. આ કૌભાંડના મૂળ સુધી પહોંચવા માટે હજી વધુ તપાસ ચાલી રહી છે.
ભરૂચ પોલીસ કે ભરૂચ એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ શ્રી એવી પાણમિયા દ્વારા એક એટીએસના ચાર્ટર મુજબ એક ખૂબ મહત્વની કામગીરી કરવામાં આવે છે. જે કામગીરી અન્વયે તારીખ તેર નવેમ્બર બે હજાર પચીસના રોજ એક એવી માહિતી મળે છે કે અંકલેશ્વરની અંદર રહેલ રોયલ એકેડમી કમ્પ્યુટર ક્લાસીસ કે જ્યાં એક ડુપ્લિકેટ ધોરણ દસ અને બાર તેમજ આઈટીઆઈના સર્ટિફિકેટ અને માર્કશીટ વગેરે બનાવી આપવામાં આવે છે. જેની માહિતી મળતા એસઓજી પીઆઈ શ્રી એવી પાણમિયા દ્વારા ટીમ બનાવી યોગ્ય કાર્યવાહી ચાલુ કરે છે અને જેમાં જેના અનુસંધાને અંકલેશ્વર જીઆઈડીસી ખાતે એક ગુનો નોંધવામાં આવે છે, જેની મુખ્ય એમઓ એવી હોય છે કે જે રોયલ એકેડમી કમ્પ્યુટર ક્લાસીસની આડમાં એક ગેરકાયદેસર રીતે ધોરણ દસ, ધોરણ બાર અને આઈટીઆઈના ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટિફિકેટ મળે છે અને એની સાથે ને સાથે મુખ્ય આરોપી છે એક જયેશ કિશનલાલ પ્રજાપતિ, કે તેની પાસેથી એક મોબાઈલ ફોન, ડેલ કંપનીનું કમ્પ્યુટર સીપીયુ, એક પ્રિન્ટર અને ટોટલ એકવીસ સર્ટિફિકેટો કે જે ડુપ્લિકેટ હોય છે તે મળી આવે છે અને જે અન્વયે આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવે છે. અને જ્યારે તેની પૂછપરછ દરમિયાન એવું પૂછવામાં આવે છે કે આજે માર્કશીટ વગેરે તે ક્યાંથી બનાવે છે, તો તે માહિતી દરમિયાન કે પૂછપરછ દરમિયાન એવી માહિતી જણાવે છે કે કોઈ એક વ્યક્તિ જે છે જેનો મોબાઈલ નંબર એની પાસે છે, જે એમના કોન્ટેક્ટમાં રહી અને તેમની પાસેથી ડુપ્લિકેટ માર્કશીટ વગેરે મંગાવતો હોય છે. તો એસઓજી પીઆઈ દ્વારા એ નંબરની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે છે અને તે તપાસમાં એવું જાણવા મળે છે કે આ જે મુખ્ય આરોપી છે, જે હાલ દિલ્હી સ્થિત છે, અને ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સિસની મદદથી એસઓજી પીઆઈની ટીમ જે છે તે દિલ્હી ખાતે રવાના થાય છે અને દિલ્હી જઈ અને ત્યાં જે મુખ્ય આરોપી છે તેને પકડી પાડવામાં આવે છે, જેનું નામ ચંદનકુમાર પ્રભાકર પાંડે જણાય આવે છે. અને તે ત્યાં દિલ્હી ખાતે વજીરપુર ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં રહેતો હોય છે અને ત્યાં સર્ચ ઓપરેશન કરતા તેમની પાસેથી પણ ડુપ્લિકેટ સર્ટિફિકેટ અને પ્રમાણપત્રો ટોટલ બેતાલીસ, આ ઉપરાંત મહાત્મા ગાંધી ઇન્સ્ટિટ્યૂટનો એક સ્ટેમ્પ એક મળી આવે છે, એક મોબાઈલ, એક લેપટોપ વગેરે વસ્તુ મળી આવે છે અને તેના ત્યાંથી ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈ ભરૂચ લઈ આવવામાં આવે છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુ છે.